એટલે આપણે તખાજી જોડે પૈસા લેવાના હતા, ખબર હે?
ઓહો.
આપણે લેવા જઈએ તા.
લેવા દે.
એટલે ઘેર જઈને લેતા આવીએ તા ને. બધું પૈસાની બહુ જરૂર પડી.
તાન બહુ જ જરૂર પડે.
હેડો તાન લેતા આવીએ ઓન ઘેર જઈને.
હો, આજ તો લઈ જ લેવાય પણ પૈસા છે.
પણ એટલે ઘેર આવી ખરા?
હા, હે ને તાન.
આપણે તને લઈને આવીએ તાન બહુ વાર નહીં લાગે.
હો, તાન ભાઈ ચિંતા નહીં, પૈસા ખૂટી તાન અત્યારે.
તાન લુગડો બુગડો નવો લાવવો પડે ને દિવાળી.
બે તું વાળા ના આવ્યું તાન નવું તાન.
હવે બે લુગડો બુગડો લાવવો પડી પાવો.
લુગડો જોઈ પાવ આપણને નવો પા.
હા, તને હેડો લેતા આવીએ.
હવે લઈને જઈએ આજ તો પૈસા.
તને લેતા આવીએ હેડો તાન.
હો, આજ તો લઈને જાય તાન, પૈસા ચિંતા નહીં, આપણે તો વાપરવા જ ચિંતા આપણે.
હવ હવ લેતા આવીએ તને એમાં તો 10-10 હજાર રૂપિયા આવી તો બહુ થઈ ગયા અત્યારે.
હવ હવ 20,000 લેવાના છે એટલે ચિંતા તો આપણે તો વાપરવાના જ છે આપણે બેને.
હા, 5-5 હજાર આલીને તો બહુ થઈ ગયું.
હવ હવ 5-5 હજાર તો બહુ થઈ ગયું.
હારું, તખાજી, મહિનો થઈ ગયો છે ને કઈ લે હારું, પેલા મહિનો થઈ ગયો, પૈસા લે આવશે વિહાજી. શું કરીએ? થોડા પૈસા જ કરી દે.
હવે અંતા દે.
એટલે આટલા પૈસા એવું કે શું, આટલા જ પૈસા પછી આપણે સોતી કપડો લઈ જઈએ, બરોબર?
હેડો, આમ ઘર આવી જ ગયું છે એવાનું.
હવે આટલા જ છે તો ચિંતા તો જાવ.
એ ખેતરમાં કોમ જ કરતા હતા.
ઓવે, આ પૈસા લઈ જ લેવાના છે જે થાય.
હા, બરોબર.
તાતે આપણે તો ચિંતા.
આ તો જે આલીએ લઈ જ લેવા છે, ન તો પૈસાનું પાવું હે ને બહુ જરૂર છે.
તાન લુગડો બુગડો નહીં લા ના તારે. હા.
અત્યારે અમે જઈએ ઈવન તો હેડો, તો ખેતરમાં કોમ જ કરતા છે.
હવ હવે આટ લઈ જ લે અને પૈસા જીવાના મીકવા જ નહીં. જે 10,000 આલી પોત પોત તો આવશે.
આ બે હેજો, બે વી હોજીને બે હેડો.
હવ.
આવા કરવા ભાઈ,
ઓ આ કરવા જાય મેઠા ભાઈ. હા, બોલો.
શું જરૂર પડી?
અલે પૈસાની જરૂર પડી.
એટલે પૈસા અમારા પર હાલો.
તો જબરું અરે વિયાજી, આ તો બોડારો આવ્યો.
વિયાજી.
શું કરીએ હવે? કોક તો કોક કરવું જ પડશે. આ બોડારા પૈસે નહીં હાલવા.
અરે બોર્ડ કોણે કીધું લે તી? બોર્ડ પોઈ નાખે કે ઝાટકા મને કીધું તે મને સમજુ તું મને પૈસા લે મારા પેલા. હા, પૈસા કાઢ જલ્દી અમારા.
પૈસા તો આટલા જ છે ભાઈ કરવાજી.
એ જેટલા એટલા.
મારી માની છોકરા બધા અમાર તો જોવી.
હા, અમે બધા તો મને આલ્યા તા એટલા.
બીજા તો નહીં.
અત્યારે તમારા ફોન છે લે.
ના કાઢ જવાની દેતો આ છે તમે.
આજે ખેતરમાં એ તો અમાર નોમે કરી દે નકો.
હા, શેતામાં નામે કર.
તો પેલા થાય.
કોણ હતા?
હા, તો અત્યારે કેટલા પૈસા છે?
આ તો બહુ બહુ 10,000 જ છે.
અત્યારે લઈ લે.
10,000.
હવે લઈ લે હાર્દિકભાઈ.
અને આવ્યું છે લે.
અરે પકડ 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 પકડ, લે લે લે, ભોળા પકડ. અરે ભોળા, ભોળા, પકડ પકડ. ના તખાજી, પકડ લે. આ જવાનો જો પકડ. આ પાડી ગયા. પકડ પકડ લે. આઈ ગયો, આઈ ગયો.
ચલો ચલો.
પકડ પકડ.
અમારા પૈસા નહીં તો તમારા નહીં.
પૈસા અમારે જોવી ભાઈ. અમારે તો લેવા દેવા, અમારે તમારે દેવું ચુકાવવાનું નકર જમીન બમીન નોમે કરો હેડો.
મારા પૈસા જોવી. લે લઈ લે, હાથ લઈ લે, હાથ
કે જમીન
નહીં થાય.
લઈ લે.
નહીં થાય તે નહીં થાય.
સાચે નહીં થાય.
હું હાથ આય.
અમારે નહીં જવાનું એ બધું તો આજે બધું ચાલુ છે.
હું કર લેશે બોદારા, તું તો બંધ જ થા.
એ લે, કોણ બોલે લે?
બોલારો તો કોણ બોલું છું?
એ બોદારા,
તું તો બોલે જ નહીં. કોણ બોલે બોડાળો લે?
એ કરવા.
એ કરવાનું જાનો ને મારી માની છોકર કરો ની જ્ઞાનો.
એટલે તારે કહું.
કરો ની કરો.
કરવા કરવાની થવાનું બાઉ.
અરે બોલે બોલ્યો મેં તો માઈનો માઈનો કે. હા.
શું છે તારા ના?
અરે એટલે બોડાળો કોને બોલ્યો તું?
હું ધક્કો કોને મારે?
હા, બોડાળો કોને બોલ્યો તું?
ધક્કો કોને મારે?
જીઓ અઈ બે, અઈ બે, બે બે.
આઈ બે બે.
અરે યાર, તમે એવું કરી પૈસા લઈને ના જવાનું હતું યાર.
પણ પૈસા ખરા જોડે.
લે.
એટલે પૈસા તો રાખી જાય.
ભલે તારે શું કરીએ?
હે, તો આપણે હોતવા જવું બે જણા.
પણ આરે ના છે.
હે, આપણે બે હોતા હે.
એ પણ એ તો
તું એકલો હોતવા જા.
હું પકડું બે, તું જોતા.
હા,
આ બે હું પકડી રાખું છું.
પેલા ભાઈ આટલા જ પૈસા નો હતા તો આજ પૈસા આટલા જ નો હતા. અરે આ તો પૈસા બધા હાથ નહીં લે. માર દીવાન કે ઉપર જલ્દી. અરે પર એમ પૈસા, इतने सारे पैसे.
આ બે. અરે જલ્દી આપણું વાલો રંગ જલ્દી હેડાય છે. એ એનો ભાઈ પાછી શું કર્યું?
અરે જલ્દી હેડો યાર.
જલ્દી જલ્દી કાઢ જઈને ભાઈ. વિહાજી, તમે તો જતા હું આટલા થઈ જજો, જલ્દી જો.
એ અમને તો હું થયું આ પડે. અલે ભાઈ, તને એવું થયું? ઉભો થા, ઉભો થા. અલે તો સાતની ધબકારા બંધ થઈ ગયા. અલે અલે, બોની નહીં, શું કર્યું? ઉભો થા, ઉભો થા. અલે અરે પોણી, જલ્દી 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 ઉભો થા, ઉભો થા. ઉભો થઈ ગયો, જલ્દી જલ્દી. શું થયું ભાઈ તને? શું કર્યું મને?
મને બે જણા મારીને નાખ્યા છે.
ઠીક છે, જોયા તા ખરી?
મને વાલોડો બાજુ જ્યાં છે ચોક એ વાત વાપરી હતી.
હા હા
બુઆ બુઆ પગલો જોતા જોતા જઈએ.
હા, રાડો જલ્દી. હા, જીવન આજે જીવન તો આની દેવાનું. હા, લે લે લે.
આવું આછી આછી.
હાચી હાચી. હા, જોતા રહેજો. ચાલો, પોણી પોણી મારા અંતય ના રે.
આઈ રે આઈ રે.
પેલા રો, પેલા રે.
જલ્દી ના જલ્દી ના, જલ્દી જલ્દી.
તા ખાલી ડોટો.
અલે બોડાર પેલા રે બે જણા.
પૈસા જ મારે આપણો ચિંતા.
અલે આ પેલા ના કહેવાય તો હું લે મોઢામાં દોરાયા તા.
હવે આપણો ચિંતા, પૈસા મળી જાય આપણને તો હવે આપણો તાન.
તો આપણે તાન નભો ઘેર જઈને લુગડો દીવાની બીવારી ધંધેરસ ને બંધેરસ બધું કરી નખેડો તા.
હવે તાન.
નભો તાન હેડો.
હેલો ઘેર જઈએ.
આમ આપણે
બેટા બેટા લઈએ આ તો મસ્ત પેલા હીરા ફૂતરી બમલા એમાં આપણા તો.
હાલ પકડા ને.
હવે તારો ઘેર.
હેડો.
હવે આપણે ચિંતા નહીં આવતો.
આમ તો પૈસા રિક્ષા કરીને જતા રહીએ લેવા.
હવે પૈસા તો 20,000 રૂપિયા છે.
20,000માં.